માતરના ઊંઢેલા ગામે પંચાયતની જમીનમાં લગ્નનો પ્રસંગ કરવા બાબતે બે જૂથ વચ્ચે અથડામણ થઈ. સરપંચ અને ડેપ્યુટી સરપંચના જૂથ વચ્ચે અથડામણ થતા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી. પોલીસે સરપંચ ઇન્દ્રવદન પટેલ અને ડેપ્યુટી સરપંચ મૂળરાજ ચૌહાણ મળી કુલ સાત લોકોને જેલના સળિયા પાછળ ધકેલી દેતા લગ્નનો પ્રસંગ ઝાંખો પડી ગયો. સમગ્ર મામલે બંને પક્ષના લોકોની અલગ અલગ દલીલ. સરપંચ પક્ષના લોકોના આક્ષેપ, ડેપ્યુટી સરપંચ મૂળરાજે દાદાગીરી કરી પંચાયતની જમીનના તાર તોડી લગ્ન પ્રસંગનો માંડવો બાંધવા મંજૂરી આપી. તો બીજી તરફ ડેપ્યુટી સરપંચના પક્ષનો આક્ષેપ, સરપંચનો પાણીનો જગનો ધંધો કરે છે અને લગ્ન પ્રસંગમાં સરપંચ ત્યાંના પાણીના જગનો ઓર્ડર નહીં અપાતા સરપંચે લગ્નમાં વિઘ્ન ઊભું કર્યું. મહત્વની બાબત તો એ છે કે છેલ્લા ઘણા સમયથી ઊંઢેલા ગામમાં બે જૂથ વચ્ચે ચાલતો વિવાદ હવે સામાજિક પ્રસંગમાં વિલન બની રહ્યો છે.
શું નામ તમારું?
શૈલેષભાઈ છોટાભાઈ સોલંકી, હું માતર તાલુકા પંચાયત સભ્ય તરીકે મારી ફરજ બજાવું છું. વિવાદ એવો થયો છે કે આ ચુનારા સમાજનો પ્રસંગ હતો લગ્નનો, તે ઘડીએ અમારા ગામના સરપંચ ઇન્દ્રવદનભાઈ મણિભાઈ પટેલ એમના આ સમાજે પૂછ્યું હશે કે ભાઈ કાકા, અમારે પ્રસંગ કરો છો, અમારી જગ્યાની વાપવડ છે, તો અમને અહીંયા સ્વામી પંચાયતની જગ્યા છે, એની માટે અમને વાપરવા થોડુંક આલો તો સારું છે બે દિવસ પૂરતું. તો અંદર ગંદકીના લઈને બધું ગંદકી હતી, તો અમને એવું કહ્યું હશે સરપંચે કે આ સાફ બાફ કરાવડાવી દેજો અને તમે તમારી ત્યાં જગ્યા વાપરજો, ત્યાં મને કોઈ વાંધો નહીં, અને કંઈ કામકાજ હોય તો મને કહેજો કે આવું સરપંચ બોલ્યા હતા તે ઘડી આ સમાજને. પણ જે તે સમયે આવતીકાલે અમને સાફ કરાવડાવી દીધું, બધી જગ્યાને ક્લીન કરાવીને અને મંડપ રૂપે અમને મંડપ બાંધવાનું કામ કર્યું. તે ઘડીએ એમને એવું કહ્યું કે ભાઈ પાણીના જગ કોના લેવાના છે, મારા પાણીના જગ લો તો હું તમને અહીંયા મંડપ બાંધવા દઉં. આ સમાજને એવો તો આ લોકોએ તો આ ચુનારા સમાજે તો મહિના મોર જે જે પ્રસંગના બોનો આપી દીધા એટલે બીજું બદલી થાય નહીં. પણ સરપંચની એવી ફરજ આપો, કંઈ વાંધો નહીં, તમે જ્યાંથી પાણી લો મને કોઈ વાંધો નહીં, પણ તમારો પ્રસંગ અહીંથી આ જગ્યા પંચાયતની એમાં ધામધૂમ કરો, મને કોઈ તકલીફ નથી, અને તમારી રીતે કંઈ મારે કામ હોય તો હું મને કંઈ કહેજો. એમની ફરજ એ જ આવતી હોય. પણ સર સરપંચે તદ્દન ખોટું વર્તન આ સમાજ કન કર્યું છે અને એ વર્તન કર્યા બાદ આ સમાજના કે મંડપના બાદ આ સમાજ ડાયરેક્ટ ઉપસરપંચ કન ગયા હતા અને ઉપસરપંચે ફરી અમનું ઉપરારું લઈને કાલે કે હું ઊભો રહું તમે મંડપ બાંધો તો કંઈક ઝપાઝપી થઈ છે આ બંને વચ્ચે, આ બે સમાજ વચ્ચે અને અમારો ઠાકોર સમાજ વચ્ચે કકરાટ થયો છે થોડો ઘણો.
સરપંચ શું ખોટી માંગણી કરતા હતા?
સરપંચ એવું કહેતા હતા કે મારું પાણી લો તો જ તમને મંડપ બાંધવા દો. તો પ્રસંગ જે તો કોઈ પણ ધણીની પોતાની મનની ઈચ્છા હોય કે મારે ક્યાંનું વસ્તુ શું લેવું.
સરપંચ પાણીનો ધંધો કરે છે?
હા, પાણીનું પાણીના સપ્લાયનો એમનો એક ધંધો છે, ગાડલા ખુરશીનો બધો છે.
એમનો આ રાખો તો જ કામ.
હા.
મારું નામ પટેલ રવિન્દ્ર નટુભાઈ પટેલ છે. પંચાયતમાં હું કશું નહીં, પણ હું કાકા જોડે આ રીતે ફરું છું. ગમે તે પંચાયતનું કામ હોય તો આટા ફેરા મારવાના એ રીતે બધું.
નવીન,
હવે અહીંયા પંચાયતની જમીન ત્યાં બસ સ્ટેશન આગળ આવી છે, ત્યાં આગળ બધા તાર બધા મારેલા હતા અને સામે તળપદા લોકોનું પ્રસંગ હતો, તેમણે કંઈક જગ્યા માગી તો કાકા એવું કીધું કે ભાઈ મારે પહેલાં બધું પૂછપરછ કરવી પડે, સભ્યોની સહી લેવી પડે, પંચાયતમાં તલાટીની સહી લેવી પડે. પણ ડેપ્યુટી સરપંચ ત્યાં બેઠેલા અને ગમે તેમ બોલવા મળ્યા કે ભાઈ એના બાપની જગ્યા છે, પટેલોની જગ્યા છે. ખોલી નાખ્યા તાર, એને તોડી નાખ્યા અને થોભલો તોડી નાખ્યો ત્યાં આગળ. અને પછી એ લોકો ડાયરેક્ટ કાકા આવ્યા, મેં બોલાયા ફોન કરીને, તો કાકાને મેં બોલાયા તો કાકાએ ડાયરેક્ટ કહ્યું ભાઈ કેમ ભાઈ તું ડેપ્યુટી સરપંચ, જે મજૂર હતો જે પંચાયતનું કામ કરે છે, બગીચાઓનું છોડવાનું બધું સાચવે છે, એને ફરી બધા મારવા ફરી વળ્યા બધા તળપદા લોકો દસ પંદરનું ટોળું. તે પછી હું વચ્ચે પડી, મેં ઊભા હું કાકાને બોલાવું. મેં ફોન કરીને કાકાને બોલાવી, ઇન્દ્રવદન મણિભાઈ પટેલ સરપંચને. પછી એમણે ડાયરેક્ટ ડેપ્યુટીને પૂછ્યું ભાઈ આ કેમ આ રીતે કરતો? ભાઈ ફેટાફેટ આવી ગઈ અને ફેટ પકડી લીધી સરપંચની, ડેપ્યુટી સરપંચે ફેટ પકડી લીધી. પછી એ લોકોએ ડાયરેક્ટ એફઆરઆઈ ફળવા સરપંચને એ લોકો અહીં આવ્યા અને ત્યાં હું ઊભો રહ્યો, ત્યાં ઊભો રહ્યો. ડેપ્યુટી સરપંચે પંદર જણને ફોન કરીને ત્યાંથી બાઇકો લઈને બધા પંદર જણને બોલાયા અને મને ઢોર માર માર્યો અને રાતે સિવિલમાં ગયો, નખો માર્યા. રાત્રે અહીં આવ્યા પછી અમે
અત્યારે પોલીસ સ્ટેશનમાં કોને કોને અટકાયત કરવામાં આવી?
અંદર ઇન્દ્રવદન મણિભાઈ પટેલ છે, તેમનો પોતાનો બાબો છે હિમાંશુ, પછી ત્રણ ચાર તળપદા છે ત્રણ, પછી જાતે ડેપ્યુટી સરપંચ છે.
વિવાદ શું
બધાને અટકાયત કરી.
હા, અટકાયત કરી લીધી છે, અંદર છે અત્યારે.
મુદ્દે? પાણીનો કંઈક વિવાદ હતો.
મુદ્દે પાણીનો કોઈ નિકાલ નહીં, કારણ કે પંદર દસ પંદર જગનું કોઈ હોય નહીં. એમની જોડે તો માલ મિલકત વધારે છે, બરોબર? કેટલા બધા ધંધા ચાલે છે સરપંચને, એમને કે પંદર વીસ જગની પડી ના હોય કે આવી રીતે ના કે આ ખોટું નિવેદન આલ્યું છે પાણીના જગનું, તો પાણીના જગનું કોઈ હોય જ નહીં એમાં નિવેદન.